ખેતરમાં પાયું, ચીકુડી પાઈ. એ કાકા, શું કરો છો?
ઓ આઈ ગયો. આ બેઠો ને શું કરી કે કોમ કર થાચીને બેટા કોમ કરવા ગયા તો થાચા તો કે
તો હાચીને આવ્યો છું. આ તો મારાથી એકલું આટલું બધું કામ નહીં થતું, નહીં થતું.
નહીં થાતું એમ?
થોડું તો જુઓ આમ.
તારા આમાં હું જોયું છે બે જગ્યાએ બેટા ભાઈ મળી છે, હું એ જોવા જઉં છું. ફરી ખબર હગાઈ ની તારા તાની એ કે તું છે ફટાફટ રોટલા ટીપી નાખ, રોટલા ખાઈને હું જઉં છું મોરવી પાન, બરોબર જાય.
શેની ભાળ મળી તમને? શું વાત છે? સોદાણી. હા હાલ તો તમને પોણી પાવું, રોટલા ખવડાવું, બધું કરવું હોય તો.
હા તો હગાઈ નોમ પડી છે, ફટાફટ તૈયાર છે. થાકે ઉતરી છે ને થોડી વારમાં તો. લાહેડ મોડ થાય લાય.
જો કાકા, હાલ ને હાલ પોણી પીવો અને હાલ ને હાલ જોઈને પાછા આવો.
ઓહો હગાઈની વાત આપણે તો કેટલો તું તો થાક થઈ ગયો તારો થાક.
અરે નહીં દેખાતો, થાક નહીં દેખાતો
શેટાયેલા શેટાયેલા
તાણી.
રોટલા કઈ ના શેઠ મારે જાવું છે પછી મોડું થાય છે.
હાલ કઈ ના, હાલ ફટોફટ થઈ જાય.
મોરવી આગા પાછા થઈ જાય, તમે આગા આખી જિંદગી વધારે ખર્ચો પાછા કહેતા ના પછી કે મારા પછી નહીં થતું. લે છોકરા તું બે હતા ને હું જઈને આવું કે જાતો ના છો બા આગા પાછો. છોકરાની હગાઈ થઈ ગયું તો પછી એ શાંતિ.
એટલે હમતું ભાઈ
હા દસુભા,
તો હેડે તમે તો
હું થોડો વિચારમાં હતો તો કોમે જઉં છું.
શું કરજો છો?
આ છોકરાની હગાઈની એક ભાઈ મળી છે, મોરવીન ભેગો થવા જઉં છું.
એવું છે એમ?
ઓય ત્યાં ઉતાવળમાં છું હાલ.
ના પણ ભાડો કરો નહીં થાય મોડું.
ના ના મોડું થાય દસુભા. ના ના મોરવી જતો રહે પછી.
જાણો ઘેર ચા પાણી કરી નીકળો.
ના ના પપ્પા ચા પાણી કરવા. હા ચા પાણી કરવા.
એવું?
હા
છોકરાનું વદરા જેવું મોટું છે ને ગોમો તો રાગ રાખ્યો ને શું છોકરો પહેલા આવે છે રાય.
ઘર તો ખુલ્લું છે. લે વિષ્ણુભાઈ, એ વિષ્ણુભા કઈ ગયા છોકરા? વિષ્ણુભા હટલાણે છે?
હા,
અલ્યા મને તો ઘેર બોલાય ને ચમ હટલાણે આવી ગયા? લ્યા હમણાં જામ સારું હેડ.
એ હમણાં જ.
વિષ્ણુભા તો ઘેર છે ને. હવે કરવું તો પડશે હવે છોકરા હગાઈનું. હા એક મોરબી તો હટલાણો ભેગો છો છે, એકનું હટ ટકું ચમચમ છે. છોકરા ઓય કુછ
ઓ બાબા, તું ઘરમાં આવી ગયા છે ને તો
હા આયા પાણી લાવો પેલા. ભગવાન સાચી રહ્યા વાના ગમન ગમો
હું કરી લાયા?
તારા છોકરા જેવું છું. હા માનજો પાણી તો પીવાય દો.
ચાલ,
જોવા મોરબી જો તો ઘેર, પણ મોરબી જો તો હટલાણે.
હા
હવે આવે તાણી ખરું એક મોરબી છે હજી, એનું એ જાવું છે મારે, બરોબર? તો રોટલા કર્યા?
તૈયાર છે.
હા તો હું ખાઈ અને એ જઉં, બરોબર?
હમ
તો ઘેર રહેજે અને એ મોરબી ઘેર હું જાતા આવું. એ મોરબી કેટલા કામ છે હજી.
હા
આ નાથુભાઈ ઘરે મેં બધું જોયું નહીં. એ મહેમાન, પેલા આપણે નાથુભાઈ રહ્યા તા ગામમાં, એ ઘેર જવું છે, શી રસ્તો છે?
ઓ હા, બતાડો. આમાં કાં પેલા હોય પધારો.
પણ મારે મોડું થાય છે થોડું
અરે પધારો, મોટે ઘેર મેલવા આવો.
પણ એમ નહીં, મારે ઇમરજન્સી છે.
અરે છે તમારે ઘેર ઘેર મેલવા આવો, પધારો પધારો પેલા.
અરે મહેમાન, તઈ મોડું કરાવશો.
અરે ના થાય મોડું, આવો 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 તમારે ઠીક.
અલ્યા તારી એક તો અલ્યા તારી એક તો બાઇકમાં પેટ્રોલ નહીં ને હવે ઓન કરે છે. તો સાઈડમાં કહી દો.
આવો સાઈડમાં કરજો. ઓહો
આ તો મારે ચોકો આવશે.
બધા.
આપણે આપણા નાથમાં ઘેર જવું છે.
અરે તમને બધાને ઘેર મેળવવા આવો તમે.
હેડો સાડીએ પણ ફસતા ફસાદ ભેગો થઈ ગયો કે ત્યાં મોડું થઈ ગયું.
ના ના ના, તો વાતાવરણ થોડું એવું હતું.
હા, એવું છે.
છોકરા લેવા આવજે, મહેમાન આવવા હે. લે પાણી પર લે.
સ્વચ્છ શીખર આવવાના.
લાઈટ.
આ ગામમાં છે ને ગોદડાની વ્યવસ્થા નહીં કો મહેમાન, કેવું છે કહો?
હા બસ મજા છે.
આવું
કેવું ચાલે? તું મજા છે ને?
આ છોકરો તમારો છે?
ઓવે.
ભાઈ આવું છે.
અને પુના એ કહેતા તો મન તો નાથુબાન ઘેર જાવ છે.
પેલા નાથુભાઈ ઘેર જવું છે.
મહેમાન નાથાઈ પેલા અમાર ગામમાં નાથાઈ બે ત્રણ છે.
આ પેલા એ ઘેર ચાર ગાડીઓ છે, બે બાઇક છે, કોક એવું મને વાત વાત મળી છે.
હા, ઓળશા ઓળશા હારી છોકરો દારૂ પીને આખા ગામમાં રખડાઈ ગઈ કે દારૂ પીવે છે, જુગારે રમે છે.
દારૂ પીયો છોકરાનો? તો મેં મને તો સાચું કહું, હું એ છોકરાને હગું લઈને આવ્યો હતો અને હું મળ્યો છું.
હો, તમારે જેવો મૂર્ખો કોઈ હોય?
અરે આ કઈ મૂર્ખો નહીં, પણ અમને તો ખબર નહીં, પણ એના એના હતા કે કે મન ભેગા થયા હતા કે કે મહેમાન કે મારો છોકરા જો હગું થતું નહીં કે તમે કે આટલું હગું કરાવો.
હા હા હા.
હું હગું જ કરાવો, પણ મારે હોનાની વેટી કરાવજો. કે એના કે વેટીની તમે દોરો કરાવ્યો કે હું હું બોલા હગું આવશે, હું માણસે આવે છે, પણ આ તો પેલા અમે ફોન આવ્યો હતો કે કે તમે વાસા આગળ ઘાટતા આવી જે હું જોવા આવ્યો હતો.
બાર ભગવત ગયા છે તેરમાં તમે આયા છો હમણાં અને છોડીને દુખી કરી હોય તો કરો ભાઈ હગું.
એવું છે એમ?
અમે શું કાકે આ તો અમે તમે મહેમાન થોડા હરખા લાગ્યા કે તમારે કીધું ને બોમ્બની વાત કોઈ કરે ના.
એવું હતું એમ?
હા, પણ આ તો છોડીની વાત છે કે મેં તમને કરી, તમારી છોડી ના બગાડે તો કરો.
અલ્યા તને કેમ ના થાય છે? આમ મારા આગળ આવું બોલ્યા એમ. હા તો ચાર ગાડીઓ છે, બે બાઇક છે, એ છોકરો સીધો છે. મને લાગે ભાઈ તે વાત સાચી છે. તો તો એક કામ કરો.
હું તમારી એક વાત કરું, મારી વાત સાંભળો.
હા હા બોલો.
તમને ચાર કાઢી કીધી ને બધું કીધું, ઘેર તો ફૂંચી ખાવાય નહીં.
હા
એ તો એમ છે ને એ ભાઈનું વતાડી છે.
એવું છે?
ઓવે
તો તો આ હગું હું આજે ના કરું, કાલે કાલે ના કરું, અને કોઈ કરતું હોય તો ના કરવા દે.
આ તો તમારે હું કીધું, તમારે કરવું ના કરવું તમારી મરજીની વાત છે.
તો તમે સારું છું, તમારે તમે મારી પશુ ગાડી અને હું તો એવા થઈ બેઠા છો એ તો ઊભા નહીં, પણ એ ભાઈ આપણે તો જોયા આપણને ખબર કે આ તો જો આ મારે હમણાં થોત કે બધા વેવાઈને હમણાં થોત.
તમે તો ઉભા નતા રહેતા ને? બરોબર બરોબર.
તો મહેમાન તો બેહો, તમે મારી વાંચું ગાડી હાલ કર્યું અને હું હવે ઘેર જઉં છું.
મહેમાન, હા જવાય છે, બેહો.
ના ના, મારે મોડું થાય.
ચા પાણી કર્યા વગર જવાનું નહીં મારા વગર છે. પણ હું કહું છું, અમે વેવાઈ સારો હોય તો મારે કયો કોઈ વ્યસન નહીં કરતો.
હા બોલો.
આખો દાડી વેતનનું કામ કરે છે. હાલ વેકેશન ઘેર આવ્યો છે અને નોકરી હારી છે ને આજ મારું ઘર બહાર જોઈ લ્યો.
ના બે, પણ હવે મારે તારા ગામમાં આવું નહીં કરવું, કારણ કે આ પેલા એવા નીકળે, ભાઈ તમે એવા જ નીકળો કે.
વેવાઈ તો મનાવવા જ પડશે. તમે હું કહું છું, તમારે એક વેટી કીધું હતું ને, બે વેટી બે દોરા.
હા હા, એવું છે. અલ્યા તારી મારે આ મેળ પડી છે બે વ્યક્તિ બે દોરા, તો મારે તો હું આ તો હગું જ કરવું છે કે. તો એક કામ કરો, એ રવા દો અને તમારા છોકરાને બોલાવો, હું જોઉં તો આપણે ફાયદો થઈ જાય.
હા હા, તે બોલાવ. એટલે છોકરા એ આવજે.
હા,
આ કરમ ચંદ્રનું કરવા કાળું આ અમારો આવ્યો કલ્પેશ બાપ.
આ તમારો છોકરો છે?
હા જો સારું છે ને, બાર પાંચ છે, નોકરી છે હાલ તો.
સારો છે એમ તો. કેટલું ભણ્યો છે?
પણ આ તો વેકેશન ઘેર આવ્યો છે.
નોકરી છે? એવું છે,
હાલ મને હળી પાછી કટકો નહીં કરવા દેતો.
એવું છે.
હા હા,
અને હું કહું છું તો એ થોડું છોકરા કોમ બતાવો બાબુ એ ભલે ને.
ના કેવું પડે.
હા, અને હું કહું છું ભાઈ વ્યસન વ્યસન નહીં કરતો?
હા, દોણાદાર જેવું નહીં આ છોકરા લેશન.
એવું છે.
હા,
આપણે ચોક વ્યસન કરતો ગમે કરતો, આપણે બે દોરા બે વ્યક્તિ મતલબ છે કે. હું કહું છું
આપણે તો કેવું જ છે કે ચો હાલવા છે પણ તો.
અને હું કહું છું તો કરો કામ ના.
હા, જે કહો તને અમને બોલાવો કન્યા જવા. આ રહ્યો મુરત છે, બરોબર.
હા, તો હું ફોટો પાડી આમ થોડો અજવાળામાં થોડું દેખાય, હવે બતાવવો પડે, હારને બતાવવું પડે કે ભાઈ છોકરો સારો છે. એ કાળો છે પણ થોડો થોડો કઈ દીજે દોઢ છોકરી હો.
એટલે દોડાઈ ગયા હાલ તો તમે હગું કરાવો ખાલી.
હા એમ. હા,
ઘેર બેઠો આગળ, પણ તમે મહેમાન થોડા હારા લાગ્યા કે એથી તમારે વાત કરી.
મને લાગતું નહીં ઘેર બેઠે આવ્યો, પણ આ તો ફોકડે આવીને ફસાણા એવું લાગે છે. તો એક કામ કરો,
રોટલા કર્યા છે, જમીન જો જમીન જો હાથ મારો વડો રોટલા તૈયાર થઈ ગયા.
આને આને આ ચોરાયું.
બરાબર. આમાં કાં મને
ઓય,
મહેમાન, રોટલા કેવા બન્યા? હા, બન્યા હતા ને?
એક નંબર રોટલા બનાવો અને શીરો એક નંબર બની ગયો. અને
મારા એ મહેમાન તાન જેવું તેવું ના બને તમને.
હા, આ તો ફોન પેક ભરે ખાધું હો. આ દાવ દાવ રાખજો પાછા.
અમે અમે તો આવું આવું રાખ્યું પણ.
બસ. અને તમે મહેમાન તો બમ મોં ખાધું છે કે હવે હું ઘેર નીકળું મહેમાન?
હા હા
તો હવે રોટલા ખાધા છે કે હું હવે નીકળું ઘેર?
હા, જાવું છે તો હમણાં તો આવી પાસે મને
હા, જાઉં કે હું તમને બે દાડા ફોન કરું.
બે દાડા.
અને જો બે દાડા ફોન કરું છું, આમ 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 ગાડીએ યુવા આમ ગાડી હાગે કરવાની છે, કારણ કે હોમયનો વ્યવહાર છે ને એ જાજો ટકે એમ નહીં.
હા, હમ, સારું, મારી તૈયારી છે. હમ, બરોબર, મારે કાળું ને એવું જ છે.
એવું છે એમ?
બધા જ તાનો કે
હા. અને આ તો તમારું નામ તો પૂછ્યું નહીં.
મારું નામ હોમ તઈ.
હોમતે?
હા,
હા, હોમતે તાણી આપણે હાર્યું ફાઇનલ.
સારું તાર
આ તો ભાઈ કે બંધ થઈ ગયું
તો પછી હગું કરાય, નવું લઈ આલું તમને તો.
એવું હો વાત છે.
તાણી
પેલું આરામ ભાઈ લઈ આવજો.
હા, મારું આ એ કોકનું માજીન લઈને આવ્યા છે અને પાછા મારા પણ આરવન થાય જોવે.
હો, હાલો
હા હા, હાલો બરોબર.
આવજો હોમતે આવજો.
એ બધા જતા. એ
એમ તો બા કોણ મહેમાન છે?
હા, એ તમારા ભાઈબંધ છે.
આ મહેમાન કોણ છે? ભાઈ પાંચ છે?
ઓવા,
હા, મતલબ લાઈટ થઈ.
ભેગા થવા આયા હતા.
એ પરુણા આયા છે, મને લાગે છે હગા માટે જ આયા છે.
માથીબા, એકલા એકલા હું બોલતા બોલતા જોશો?
હા હા, તમારા ભાઈના પરુણા આયા છે.
મહેમાન આયા છે.
મને એવું લાગે તમારા ભાઈના હગા માટે જ પરુણા આયા છે. પરુણભાઈ, તમારા ભાઈના મહેમાન આયા છે, તમને નથી કીધું?
હા હા, ના,
હગા માટે જ આયેલા તને.
ઈ તો પણ આપશી, મારા પાસે આપશી ઈ તો.
તો હું જઉં તાન તમે.
સારું સારું સારું.
મોરબીનો ફોન આવ્યો. ઓ હલો હલો, ઓવે બોલો હગા.
પેલા કાલે પેલા કાલ પમદાડે મેં તમને હગાની વાત કરી, ફાઇનલ કરી ખબર ને?
ઓ ઓવે,
એ તારી મહેમાન, તમે કાલે તૈયાર થઈ જાજો.
હા, કાલે.
કાલે કાલે વહેલા હું ફાસ્ટ ચોકડી પર આગળ આવી જાયો અને તમે તમારા જે કુટુંબ હોય એમ કઈ તૈયાર થઈ જાજો, બરાબર?
ઓ ઓવે ઓવે, આજે હું વાત બેંક કેવરાઈ ગયું, હવારમાં જ આવી છું.
ફોન કરી કીધું. હા, તો કાલે વહેલા તૈયાર થઈ જાજો.
હા હા, હારું હેડો.
આ મારું જીજે ટુ. હા.